રાજકોટમાં વ્યાજખોરોનો ત્રાસ અટકવાનું નામ નથી લઈ રહ્યો. વ્યાજના ચક્રવૃદ્ધિ વ્યાજમાં ફસાયેલા અમિત તન્ના નામના યુવકે ઝેરી દવા પીને પોતાની જીવનલીલા સંકેલી લીધી છે. પરંતુ મરતા પહેલા અમિતે એક ચોંકાવનારો વીડિયો બનાવ્યો છે, જેમાં તેણે જયદીપ મૈયડ નામના વ્યાજખોર પર છેલ્લા 6 વર્ષથી માનસિક ત્રાસ આપવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. મૃતકની પત્નીના જણાવ્યા અનુસાર, અમિતે 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે 60,000 ચૂકવી દીધા હતા. તેમ છતાં વ્યાજખોરે અમિતની રિક્ષા પડાવી લીધી અને 8 કોરા ચેક પર મનફાવતી રકમ લખી કોર્ટમાં કેસ કરી દીધા હતા. માત્ર 40,000ની બાકી રકમ સામે 3.5 લાખની પઠાણી ઉઘરાણીએ આ રિક્ષા ચાલકને મોતને વહાલું કરવા મજબૂર કર્યો છે.
રૂપાબેન અમિતભાઈ તન્ના. એનું કારણ છે જયદીપ બોરીચા આયર. બે દોસ્તાર હતા અને એને ચેક નાખી દીધો છે. કેસ મેટર હતી, એના હિસાબે એને દવા પીધી છે. એની પાસે પૈસા ન થયા ને માનસિક ટોર્ચર બહુ કરતો હતો. લીધા છે તો થોડાક જ, પણ 2.75નો કેસ નાખેલો છે એને કોરા ચેકમાં. એને હાથે લખીને નાખી દીધો છે કોર્ટમાં. 30,000 રૂપિયા આજે ભરવાના હતા, એની પાસે ન થયા. 15,000 રૂપિયા એની પાસે હતા. એને કીધું કે આમાં સમાધાન કરી નાખતો, કે મારે નથી કરવું, 30એ 30 મને પૂરા જોઈ છે. તો કે હું દવા પી જાઉં, તો કે દવા પી જાય, કે મને કાંઈ ફેર નથી પડવાનો એ કે.
વ્યાજે લીધા હતા તમારા પતિએ પૈસા?
ના, બે ભાઈબંધ દોસ્તાર હતા, એમને એમ દીધા હતા. અને પછી કેસ નાખ્યો, અલગ આવડવા નાખ્યો, ચેક નાખ્યો ને એમાં એને હાથે રકમ લખીને નાખી દીધી છે.
ચેક નહીં.
મારા 8થી 10 ચેક છે એની પાસે.
ટોટલ કેટલા રૂપિયા લીધા હતા ને કેટલા દેવાના હતા બાકી?
2.75 દેવાના છે. સમાધાન કરું ને તો મને વકીલની ફી માગે છે મારી પાસે. એના હિસાબે મારા ઘરવાળાએ દવા પીધી છે.
એ જે જયદીપભાઈ વ્યાજનો ધંધો કરે છે?
હા, મોટા પાયે વ્યાજ વટાવનું કરે છે, નોકરી કરે છે હોન્ડાની શોરૂમમાં, પણ સાઈડમાં વ્યાજ વટાવનું કરે છે.
તમારા પતિ શું કામ કરે છે?
મારા ઘરવાળો રિક્ષા ભાડે હલાવે છે.
કેટલા વર્ષ પહેલા પૈસા લીધા હતા?
એને 7-8 વર્ષ થઈ ગયા છે, લોકડાઉન પહેલાં લીધેલા હતા. એમાં મારા સસરા ગુજરી ગયા ને એટલે એને પૈસા ન દેવાના, એટલે એને કીધે થયા એવી રીતના 200, 500, 1000 એવી રીતના એને પૈસા જમા કર્યા છે. એની પાસે લખાણ છે પણ એ દેતો નથી.
હવે શું માંગ છે તમારી?
મને આમાં મારો ઘરવાળો ગુજરી ગયો છે, મને આમાં ન્યાય અપાવો, એના વિરુદ્ધ કાર્યવાહી કરો તમે.
પઠાણી ઉઘરાણી કરતા ઘરે આવીને ક્યારે?
હા, મને ટોર્ચર કરતા કે મને પૈસા દે ને દે, નકર તમને હક નહીં લેવા દઉં. મને દુકાને જાતી ને તો મને રસ્તામાં એમ કહેતા કે પૈસા આપો. મેં કીધું કે હું કમાઉં છું એટલામાંથી તને 1.5 લાખ રૂપિયા આપીને સમાધાન કરતો, કે ના, મારે બધા પૂરેપૂરા જોઈ છે, 2.75 અને પ્લસ 45,000 રૂપિયા વકીલ ફી, તો હું સમાધાન કરું, મને એક યાર એટલા જ પૈસા જોઈ છે.
મારે કોઈ સંતાન નથી. આ બાબો છે ને મારા ભાઈનો બાબો છે, મેં એને ખોરે લીધેલો છે. આના હિસાબે એને મારા ઘરવાળો પગે લાગી ગયો કે આના હિસાબે મને જીવવા દે તું, આને મમ્મી નથી, આની મમ્મી મૂકીને વહી ગઈ છે, એના સહારે તું મને રહેવા દે, મારે કોઈ છોકરા નથી સાહેબ. આના હિસાબે એને પગે પડી ગયો કે તું મને શાંતિથી એના ભેગું જીવવા દે, પણ એ માયનો નહીં, એટલે એના હિસાબે એ દવા પી ગયો. અને એની પાસે લખાણી છે, ઓલા દવા પીધી ને તે પહેલાં કાગળિયામાં એના વિરુદ્ધ લખતો ગયો છે. 15 એટલે ઘટ્યા કે એની એન્જિયોગ્રાફી 30 તારીખે મેં કરી ને એટલે મારી કીધે પૈસા પૂરા ન થયા.